નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઘઉંની અંદર થ્રેસર ચાલુ કરેલું છે. રાયડો પૂરો થઈ ગયો હતો, એના પછી આપણે એરંડાની અંદર ટ્રેક્ટર ચાલુ હતું અને આજે ઘઉંની અંદર ચાલુ કરેલું છે. તો જોઈ શકો છો તમે વીડિયો. ઘઉંની અંદર આજે તારીખ થઈ છે સત્તર માર્ચ બે હજાર ચોવીસ. તો આપણે ઘઉંની અંદર પરમ થ્રેસર વિસનગરનું ટોકરી મોડલ રિઝલ્ટ બતાવીશું, તો વિડીયોને જોતા રહેજો. અને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરીને તમને આ જ પ્રકારના વીડિયો, ખેતીવાડીને લગતા વીડિયો જોવા મળે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ઘઉંનો ઢગલો પડેલો છે. આ આજે સવારે દસ વાગ્યા પછી ભેગો કરેલો છે. એને આપણે થ્રેસરની અંદર ઓરાવી રહ્યા છે માણસો. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું ઓવર લેશે થ્રેસર. હવે આપણે ઘઉંની અંદર રિઝલ્ટ બતાવીએ. આ રીતનું રિઝલ્ટ આવે છે મિત્રો. અને અહીંયા તમે જોઈ શકો છો બિલકુલ પણ કચરો નથી, એકદમ ચોખ્ખા ઘઉં આવે છે. ટ્રેક્ટરના આરપીએમની વાત કરીએ તો ટ્રેક્ટર આપણે આરપીએમ બતાવી દઈએ. ટ્રેક્ટર બારસો સાડા બારસો આરપીએમ પર ચાલે છે, પાંચસો ચાલીસ ગેરની અંદર. અને આપણું ટ્રેક્ટર અહીંયા કુલ આઠસો ને આઠ કલાક ફરેલું છે, આઠસો આઠ. ટ્રેક્ટર સાડા બારસોથી તેરસોના આરપીએમ ઉપર ચાલે છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર દબાય છે કે નહીં એ પણ જોઈ શકો છો. ટ્રેક્ટર દબાતું હોય તો તમે બે એક મિનિટ માટે ટ્રેક્ટરના મીટર કોટો જોતા રહો. ટ્રેક્ટર દબાતું હશે તો ખબર પડી જશે. અને પાછળ ફૂલ ઓર ચાલે છે, એકદમ એકદમ ફૂલ ઓર. આ રીતનું ટ્રેક્ટર ચાલે છે, બિલકુલ પણ આરપીએમ ડ્રોપ કરતું નથી અને અહીંયા બિલકુલ પણ કોરું આવતું નથી.
બે મિનિટ માટે તમે ટ્રેક્ટરનું સાયલેન્સરનો અવાજ સાંભળો, ખબર પડશે કે ટ્રેક્ટર દબાય છે કે નહીં. ટ્રેક્ટર બિલકુલ આરામથી ચાલે છે. તો મિત્રો, આ રીતનું આપણા ટ્રેક્ટરનું રિઝલ્ટ હતું ઘઉંની અંદર. તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને અહીંયા તમે જોઈ શકો છો ત્યાં કબૂતર પાળેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કબૂતર બધા પાળેલા છે. અને અહીંયા એક કૂવો છે. હવે આપણે કૂવાની અંદર જોઈએ છે કે પાણી છે કે નહીં. કૂવાની અંદર ઘણા બધા કબૂતર છે અને પાણી પણ છે, પાણી પણ જોવા મળે છે. તો મિત્રો, વીડિયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.